નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
amdavad SOG દ્વારા ઓરિસ્સા, બંગાળ એમ બે રાજ્યના રહેવાસીઓને મેફદ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લીધા. નવરંગપુરા પોલીસ ચોકી પાછળ આવેલ ક્રિસ્ટલ હોટલમાંથી બાતમી આધારે ઝડપી લેવાયા. ગુજરાત રાજ્યમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય દ્વારા આરોપી અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવાના ફરમાન પછી પણ ગુના બનવાના બનાવમાં કોઈપણ પ્રકારનો ચેન્જ આવ્યો નથી. તેમ દરરોજ કોઈને કોઈ શહેરમાં મારામારી થવી, દારૂ પકડાવો સહિતના બનાવ બની રહ્યા છે. ત્યારે amdavad એસઓજી પોલીસ સ્ટાફને ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે નવરંગપુરા પોલીસ ચોકી પાછળ આવેલ ક્રિસ્ટલ હોટલમાં બે હિન્દી ભાષી શખ્સ ગુનાહિત હિલચાલ કરી રહ્યા છે. આથી PI VH Joshi, PI S SM Trivedi, Bhavnesh Kumar, Dilipbhai, Kuldipsinh Jorawsinh, Kiranben Mansukhbhai સહિતના સ્ટાફ દ્વારા રેડ કરતા અશોક ઉર્ફે કાજલ ભીમભાઈ બેરા, ગામ સરીજા, રાજ્ય ઓરિસ્સા, કાલેજ ઉર્ફે પાયલ અદાલત શેખ, ગામ સદાલજ, રાજ્ય પશ્ચિમ બંગાળવાળાને મેમરોડ જથ્થા ઝડપી લીધા હતા.